કડી તાલુકાના કૈયલ ગામે શ્રી મેલડી માતાજીના ધામમાં 24મો પાટોત્સવ ઉજવાયો, જેમાં મહેસાણાના કડી તાલુકાના કૈયલ ગામે આવેલ સુપ્રસિદ્ધ શ્રી મેલડી માતાજી ધામ ખાતે મહાસુદ પૂર્ણિમાના રોજ 24મો પાટોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરાઈ હતી. ત્યારે ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા પણ અનુભવી હતી. ત્યારે કૈયલ ખાતે શ્રી મેલડી માતાજીના 24મા પાટોત્સવ નિમિત્તે મેલડી માતાજીની મૂર્તિને વિવિધ આભૂષણોથી શણગારવામાં પણ આવી હતી. તો આ ઉપરાંત મંદિરોનો રંગબેરંગી રોશની, ધજાઓ, તોરણો તથા ફૂલોથી તથા ફળફળાદી અને શાકભાજીથી સુશોભિત શણગાર કરવામાં આવ્યો હતો. ત્યારે સવારે મંદિરના ફરતે માતાજીનો રથ લઈને પરમ પૂજ્ય રમણમાળી અને ભક્તોએ વાજતે ગાજતે પ્રદક્ષિણા કરી હતી. ત્યારે આ પ્રસંગે માતાજીને 56 ભોગનો મહાપ્રસાદ પણ ધરાવવામાં આવ્યો હતો. ત્યારે સવારે સંત ચંડી મહાયજ્ઞ અને મંદિરના શિખરે ધજા ચડાવવામાં આવી હતી. પરમ પૂજ્ય રમણમાળીએ ભક્તોને આશીર્વચન આપ્યા હતા અને આ પ્રસંગ નિમિત્તે સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. તો સાંજે મહાઆરતી બાદ ભક્તોએ મહાપ્રસાદ ગ્રહણ કર્યો હતો અને આ પાટોત્સવનું સમગ્ર આયોજન જયમાળી સેવા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું.
મા ભગવતીની કૃપાથી કૈયલ ધામમાં આજે આ 24મો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. મારી કૃપાથી દરેક પાટોત્સવમાં લાખો ભક્તો આવે છે, પ્રસાદ કરે છે, ભજન કરે છે, ભક્તિ કરે છે. આ સદગુણોનું અને ભક્તિનું ભાષણ લઈ જાય છે. અહીંયા દરેક તેમના દુઃખ દૂર કે જે કંઈ વ્યથા હોય એમાં ભગવતીને પ્રાર્થના કરે છે અને ભગવતીમાં એના કલ્યાણ કરે છે, એના દુઃખ દૂર કરે છે. અહીંયા તમામ પ્રકારની સામાજિક સેવાઓ પણ ચાલે છે. તેજસ્વી તાલાનું સન્માન કરવામાં આવે છે, આનંદો ગરબો રાખવામાં આવે છે, ધાર્મિક સત્સંગો રાખવામાં આવે છે. તેમજ દરેક નેત્ર નિદાન કેમ્પ અને સર્વરોગ નિદાન જેવી શૈક્ષણિક અને તેજસ્વી તાલાઓ જેવી શૈક્ષણિક પ્રવૃત્તિઓ પણ યોજવામાં આવે છે.
મહાસુદ પૂર્ણિમાના આ શુભ અવસરે મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં નંદાસણ ખાતે આવેલ કૈયલ કે ઓમ ભગવતી શ્રી મેલડી માતાજી યાત્રાધામ જે આવેલું છે અને પરમ પૂજ્ય વંદનીય સંત શ્રી રમણ જયમાડીના પાવન સાનિધ્યમાં 24મો પાટોત્સવ અહીંયા ખૂબ જ ધૂમધામથી ઉજવાઈ રહ્યો છે. તો આ પાટોત્સવ પ્રસંગે 31 કુંડી સતચંડી યજ્ઞ તેમજ 56 ભોગ, માતાજીનો ખૂબ જ સુંદર એવો શાકોત્સવ, શાકંભરી શણગાર તેમજ રાત્રે ગરબાનું પણ આયોજન કરવામાં આવેલ છે.
શાકોત્સવ.
તેમજ અહીંયા હજારો શ્રદ્ધાળુઓ માતાજીનો દર્શન અને પ્રસાદનો લાભ લેશે. જય માડી, જય માતાજી.